천국 가족과 어머니 하나님이라는 주제를 가지고 여러분과 함께 하나님 말씀 상고해보는 시간을 갖도록 하겠습니다.
સ્વર્ગીય પરિવાર અને માતા પરમેશ્વર આ વિષયની સાથે હું પરમેશ્વરના વચનનો એક સાથે અભ્યાસ કરવા ઈચ્છીશ.
어, 지난번 페루 지역의 하나님의 교회 육십 주년 그 기념 행사를 다녀오게 되었네요.
તાજેતરમાં મેં પેરુમાં ચર્ચ ઓફ ગોડની સાહીઠમી વર્ષગાંઠના કાર્યક્રમમાં હાજરી આપી.
예, 거기서 많은 분들을 이제 만나게 되었습니다.
હું ઘણા લોકોને મળ્યો.
정부 관계자들도 함께 또 참석을 해주셨고, 페루가 원래 가톨릭 국가 아니겠습니까?
સરકારી અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. શું પેરુ એક કેથોલિક દેશ નથી?
예, 그분들이 교회에 와서 한결같이 하는 질문이 성경에 과연 어머니 하나님이라고 나와 있느냐?
જ્યારે તેઓ ચર્ચમાં આવ્યા તો તેમણે પૂછ્યું, શું ખરેખરમાં બાઇબલમાં માતા પરમેશ્વરનો ઉલ્લેખ છે? મેં તેના વિશે ક્યારેય સાંભળ્યું નથી.
뭐 수십 년 동안 그런 내용은 한 번도 들은 적이 없다. 그러나 성경은 과연 어떻게 그 문제에 대해서 증거하고 있는지를 우리가 알아야 되지 않겠습니까?
પણ આપણે તપાસ કરવી જોઈએ કે શું બાઇબલ ખરેખર તેના વિશે સાક્ષી આપે છે, ખરું ને?
왜냐하면 호세아서 육 장 육 절에 보면 하나님께서 하나님께 예배하는 것도 좋지만 가장 하나님 올바르게 아는 것을 원한다라고 말씀을 주셨습니다.
હોશિયા અધ્યાય છ વચન છ કહે છે કે પરમેશ્વર ઈચ્છે છે કે આપણે યજ્ઞાર્પણ ચડાવવાના બદલે તેમનું સાચું જ્ઞાન પ્રાપ્ત કરીએ.
자, 그렇다면 과연 우리가 경외하는 하나님은 아버지 하나님만 계신 것인가?
ત્યારે શું પરમેશ્વર જેમનો આપણે ભય રાખીએ છીએ, શું માત્ર પિતા પરમેશ્વર છે?
어머니 하나님은 계시지 않는 것인가?
શું કોઈ માતા પરમેશ્વર નથી?
오늘날 우리 주위에도 보면 많은 그 기독교인들이 있습니다.
આજે આપણી આજુબાજુ ઘણા ખ્રિસ્તીઓ છે. તેઓ ગર્વથી કહે છે, હું પરમેશ્વરને ઓળખું છું અને હું બાઇબલ પ્રમાણે પરમેશ્વર પર વિશ્વાસ કરું છું.
하나님을 아노라 하고 또 성경대로 하나님을 믿노라고 하는 자부하는 많은 사람들이 있지만 그들 역시 마찬가지로 아버지 하나님 그분만 섬기는 것이 올바른 어떤 신앙의 길이고 진리의 도인 것처럼 알고 배웠는데, 어머니 하나님이 계신다면 이거는 문제가 다르지 않느냐 말이에요.
તેમને શીખવવામાં આવ્યું છે કે માત્ર પિતા પરમેશ્વરની સેવા કરવી જ વિશ્વાસનો સાચો માર્ગ અને સત્યનો માર્ગ છે. જોકે જો માતા પરમેશ્વર છે તો તેમની માન્યતાઓ બાઇબલથી અલગ છે.
요한계시록 이십이 장 십팔 절에 하나님께서 성경을 보는 모든 사람들에게 당부하셨습니다.
પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન અઢારમાં પરમેશ્વર બાઇબલ વાંચનારા દરેકને ચેતવણી આપે છે,
결코 성경에서 더하지 말라.
બાઇબલમાં કંઈ વધારો ન કરો કે તેમાંથી કંઈ પણ કાઢી ન નાખો.
결코 성경에서 빼지 말라. 하나님께서 우리 인류의 구원을 위해서 기록해 놓으신 성경에서 그 구원의 원칙을 그대로 준행하여서 한 사람도 빠짐없이 회개하고 영원한 천국 고향으로 모두가 돌아오라는 하나님의 이와 같은 또 가르침이 계시지 않습니까?
શું પરમેશ્વર નથી ઈચ્છતા કે માનવજાતિ બાઇબલમાં તેમના ઉદ્ધારના સિદ્ધાંતોનું પાલન કરે? શું પરમેશ્વર તરફથી કોઈ શિક્ષા નથી જે દરેકને પસ્તાવો કરવાની અને સ્વર્ગીય ઘરમાં પાછા જવાની મંજૂરી આપે છે? તેથી આજે આવો આપણે આ પ્રશ્નોની ખાતરી કરીએ.
그래서 오늘 여러분과 더불어서 과연 어머니 하나님의 존재가 성경 속에 있는 진리인가?
શું બાઇબલમાં માતા પરમેશ્વરનું અસ્તિત્વ સત્ય છે?
또 우리 왜 하늘 가족이라고 하는가?
તેને સ્વર્ગીય પરિવાર કેમ કહેવામાં આવે છે?
모든 교회는 하나님을 아버지라고 부릅니다.
બધા ચર્ચ પરમેશ્વરને પિતા કહે છે.
그건 교파를 초월해서 모든 교회들이 이견이 없습니다.
આ બાબત પર બધા ચર્ચોમાં સર્વસંમતિ છે.
근데 왜 하나님에 대해서 아버지라고만 불러야 될까요?
આપણે પરમેશ્વરને માત્ર પિતા તરીકે કેમ સંબોધિત કરવા જોઈએ?
성경에 어머니 하나님이라는 이 내용이 없기 때문일까요?
શું એવું એટલે છે કેમ કે બાઇબલ માતા પરમેશ્વરનો ઉલ્લેખ નથી કરતું? ના, એવું નથી.
아니거든요.
તેથી આજે આવો આપણે એક એક કરીને પરમેશ્વરની ઈચ્છાને જાણીએ.
그래서 오늘 우리와 더불어서 하나님의 뜻을 확실하게 하나씩 또 찾아보도록 합시다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય ચાર વચન અગિયાર પર એક નજર કરીએ.
요한계시록 사 장 십일 절의 말씀 함께 보겠습니다.
પ્રકટીકરણ અધ્યાય ચાર વચન અગિયાર.
요한계시록 사 장 십일 절의 말씀 보시면 우리 주 하나님이여, 영광과 존귀와 능력을 받으시는 것이 합당하오니 주께서 만물을 지으신지라.
ઓ અમારા પ્રભુ તથા ઈશ્વર, મહિમા, માન તથા સામર્થ્ય પામવાને તમે જ યોગ્ય છો, કેમ કે તમે સર્વને ઉત્પન્ન કર્યા અને તમારી ઈચ્છાથી, એટલે કે પરમેશ્વરની ઈચ્છાથી બધી વસ્તુઓ શું થઈ?
만물이 주의 뜻대로, 즉 하나님의 뜻대로 있었고 또 어떻게 됐다고요?
તેઓ હતા ને ઉત્પન્ન થયા.
지으심을 받았나이다 라고 했습니다. 여기서 주목해 봐야 될 하나님의 말씀의 가르침은 만물이 하나님의 뜻대로 어떻게 됐다고요?
અહીં આ શિક્ષામાં આપણે કઈ બાબત પર ધ્યાન આપવું જોઈએ? બધી વસ્તુઓ કેવી રીતે ઉત્પન્ન કરવામાં આવી? પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે.
지어졌다는 것입니다. 길가에 굴러다니는 돌멩이 하나에도 하나님께서는 그 시간 그 자리에 있어야 될 의미를 전부 부여해 놓으신 것입니다.
રસ્તાના કિનારે એક પથ્થર માટે પણ પરમેશ્વરે એક અર્થ નક્કી કર્યો કે તે ચોક્કસ સમયે અને સ્થાન પર હશે. શું કોઈ એવી વસ્તુ છે જે હેતુ વગર ઉત્પન્ન કરવામાં આવી છે?
뜻없이 지어진 것이 있습니까? 없습니다.
ના, કોઈ પણ વ્યક્તિ ઉદ્દેશ્ય વિના ઉત્પન્ન કરવામાં નથી આવી.
뜻없이 창조된 인류 인생 한 사람도 없습니다.
બધા લોકો, આપણે કઈ બાબત પર ધ્યાન આપવું જોઈએ?
여러분, 어떤 부분을 우리가 주목해 봐야 되느냐 하면 인류가 발견한 우주의 여러 많은 그 별 세계 가운데서 이 지구에만 유일하게 생명이 존재한다고 합니다.
માનવજાતિ દ્વારા શોધાયેલી વિભિન્ન તારા પ્રણાલીઓમાંથી પૃથ્વી એકમાત્ર એવી જગ્યા છે જ્યાં જીવન અસ્તિત્વમાં છે.
뭐 아직 과학이 발전이 더 이상 되지 못했기 때문에 인간의 어떤 그 한계라고 볼 수가 있겠죠.
વિજ્ઞાન હજી તે બિંદુથી આગળ નથી વધ્યું. આ મનુષ્યની એક મર્યાદા છે. પૃથ્વી પર બધું જ પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે ઉત્પન્ન કરવામાં આવ્યું હતું.
하나님의 뜻대로 이 지구에 모든 존재하는 것들은
જીવન સાથે પણ એવું જ છે.
생명도 마찬가지입니다.
આકાશમાં પક્ષીઓ, સમુદ્રમાં માછલીઓ
뭐 하늘을 나는 새나 바다의 물고기도 들판에 뛰어다니는 각양각색의 야생의 어떤 짐승도 마찬가지입니다.
અને ખેતરમાં પ્રાણીઓ માટે પણ એવું જ છે.
사람도 마찬가지죠.
મનુષ્ય માટે પણ એવું જ છે. શું કોઈ એવું પ્રાણી છે જેને માતા વિના જીવન આપવામાં આવ્યું છે?
어머니를 통하지 아니하고 생명을 부여받은 존재가 있습니까?
બિલકુલ નહીં.
절대 없습니다. 힘 있는 아버지가 자녀를 좀 낳으면 됩니까?
પિતા જે વધારે શક્તિશાળી છે તે બાળકોને કેમ જન્મ નથી આપી શકતો?
근데 꼭 이 어머니를 통해서 자녀를 탄생시키도록 하나님께서 섭리를 그렇게 만들어 놓으셨습니다.
તે પરમેશ્વરનું પ્રયોજન છે. પરમેશ્વરે માતા દ્વારા બાળકોને જન્મ લેવાની મંજૂરી આપી છે.
어머니라는 이 존재가 있기 때문에 이 지구에 생명이 존재할 수 있는 것입니다.
પૃથ્વી પર જીવનનું અસ્તિત્વ માતાઓના કારણે છે.
예, 바다의 물고기도 마찬가지죠.
સમુદ્રમાં માછલી વિશે વિચારો.
엄마 물고기 없다라고 가정해 보십시오.
કલ્પના કરો કે કોઈ માતા માછલી નથી. શું સમુદ્રમાં જીવન હોઈ શકે છે?
바다에 생명체가 존재할 수 있겠습니까? 하늘을 나는 새를 한번 보십시오.
આકાશમાં બધા પક્ષીઓને જુઓ.
엄마 새가 없다라고 한다면 새들의 세계에 생명이라는 것이 존재할 수 있을까요?
જો માતા પક્ષીઓ ન હોત તો શું પક્ષીઓની દુનિયામાં જીવન અસ્તિત્વમાં હોત? માનવ દુનિયા માટે પણ એવું જ છે.
이 인간 세계도 마찬가지입니다. 어머니가 존재하시기 때문에 이 지구별이 우주에서 유일하게 생명의 별이 될 수 있는 것 아니겠습니까?
શું માતાઓના અસ્તિત્વના કારણે પૃથ્વી જીવનનો અનન્ય ગ્રહ નથી બન્યો?
로마서 일 장 십팔 절의 말씀 함께 보시겠습니다.
આવો આપણે રોમનો અધ્યાય એક વચન અઢાર પર એક નજર કરીએ. રોમનો અધ્યાય એક વચન અઢાર.
로마서 일 장 십팔 절의 말씀 보시면 하나님의 진노가 불의로 진리를 막는 사람들의 모든 경건치 않음과 불의에 대하여 황도조차 나타나나니 이는 하나님을 알만한 것이 저희 속에 보임이라.
કેમ કે જે માણસો દુષ્ટતાથી સત્યને દાબી રાખે છે, તેઓના સર્વ અધર્મીપણા પર તથા દુષ્ટતા પર સ્વર્ગમાંથી ઈશ્વરનો કોપ પ્રગટ થયેલો છે. કારણ કે ઈશ્વર વિશેનું જે જ્ઞાન પ્રાપ્ત કરી શકાય તે તેઓમાં પ્રસિદ્ધ છે, કેમ કે ઈશ્વરે તે તેઓને પ્રસિદ્ધ કર્યું છે.
하나님께서 이를 저희에게 보이셨느니라.
કેમ કે તેમના અદૃશ્ય ગુણો, એટલે તેમનું સનાતન પરાક્રમ અને ઈશ્વરત્વ, જગત ઉત્પન્ન થયું ત્યારથી સૃજેલી વસ્તુઓના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે.
창세로부터 그의 보이지 아니하는 곧 그의 영원하신 능력과 신성이 그 만드신 만물에 분명히 보여 어떻게 됐다고요?
અને બીજું શું? તેથી તેઓ બહાનું કાઢી શકે એમ નથી.
알게 되나니 그러므로 저희가 핑계치 못할지니라 했습니다.
શું તેનો અર્થ આ છે કે બધી વસ્તુઓને જોઈને આપણે પરમેશ્વરની ઈચ્છાને સમજી શકીએ છીએ કે નહીં?
만물을 바라보면 하나님의 뜻을 알 수 있다는 뜻입니까? 없다는 뜻입니까? 다 알 수 있도록 하나님께서 만드셨기 때문에 우리는 어머니 하나님에 대한 이 존재 전해 듣지 못해서 몰랐습니다라고 핑계할 수 없도록 하나님께서 만물들을 그렇게 지어 놓으셨다고 했습니다.
આપણે તેમની ઈચ્છાને સમજી શકીએ છીએ. પરમેશ્વરે બધી વસ્તુઓને એવી રીતે બનાવી કે માનવજાતિ આ નથી કહી શકતી, અમે માતા પરમેશ્વર વિશે જાણતા ન હતા, કેમ કે અમે તેમના વિશે સાંભળ્યું નથી.
동물의 세계뿐입니까?
શું આ માત્ર પ્રાણીઓની દુનિયામાં છે? આ જ વાત છોડની દુનિયા પર પણ લાગુ પડે છે.
식물의 세계도 마찬가지입니다. 이 길가에 가로수길을 나와 있습니다.
રસ્તાની કિનારે ઘણા વૃક્ષો છે.
가을이 되면 이제 은행과 알맹이가 열리는 나무는 전부 엄마 나무들입니다.
પાનખરમાં ઝીંકો વૃક્ષ જે બદામ આપે છે તે માતા વૃક્ષો છે.
너무 뭐 상식적인 얘기가 했나요?
શું મેં કંઈક ખૂબ સ્પષ્ટ કહ્યું?
예. 엄마 나무가 없다라고 한다면 이 식물의 세계에도 전부 생명이라는 것은 잃어버리고 맙니다.
જો માતા વૃક્ષ ન હોત તો છોડની દુનિયા જીવન ખોવી દેતી. આ કારણે એક માતા જીવનનું એક અસ્તિત્વ છે.
그래서 어머니는 생명의 존재입니다.
માતા વિનાની એક દુનિયા મૃત્યુની દુનિયા છે.
어머니 없는 세계는 생명이 존재할 수 없는 죽음의 세계이기 때문에 하나님께서 말씀하시기를 하나님의 보이지 않는 그 신성을 창조하신 만물 속에 다 표현을 해놓으셨다고 했습니다.
પરમેશ્વરે આ પણ કહ્યું, પરમેશ્વરના અદૃશ્ય ગુણો સૃજેલી વસ્તુના નિરીક્ષણથી સ્પષ્ટ જણાય છે. તેથી કોઈ પણ બહાનું નથી કાઢી શકતા, અમે ક્યારેય પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર વિશે સાંભળ્યું નથી, તેથી અમે તેમના પર વિશ્વાસ કરી શક્યા નહીં.
그러니 누구도 아버지 하나님, 어머니 하나님에 대해서 우리는 못 들어서 믿지를 못했습니다. 이렇게 핑계할 수 없다는 것입니다. 아버지 하나님이 계시면 당연히 누구도 계셔야 됩니다.
જો પિતા પરમેશ્વર છે તો સ્વાભાવિક રૂપથી બીજું કોણ હોવું જોઈએ?
근데 오늘날 안타깝게도 하나님은 오직 아버지 하나님 한 분만 존재하신다, 이렇게 얘기를 하는데 그들이 보는 성경이나 우리가 보는 성경이나 다 똑같습니다.
દુર્ભાગ્યથી આજે લોકો આગ્રહ કરે છે કે ફક્ત એક જ પરમેશ્વર છે, પિતા પરમેશ્વર. પણ તેઓ જે બાઇબલ વાંચે છે અને આપણે જે બાઇબલ વાંચીએ છીએ તે બાઇબલ એક જ છે.
영어 성경이나 또 성경의 원전인 히브리어 헬라어 성경이나 모든 성경이 동일한 성경입니다.
ભલે તે અંગ્રેજી બાઇબલ હોય, હિબ્રુ બાઇબલ હોય કે ગ્રીક બાઇબલ હોય, બધી બાઇબલ એક સમાન છે.
근데 이 성경 속에 하나님께서 하나님의 뜻에 의해서 어머니로 말미암지 아니하고는 생명의 탄생이 이루어지지 않도록끔 만들어 놓으셨습니다.
જો કે આ બાઇબલમાં પરમેશ્વરે પહેલાથી જ તેને તેમની ઈચ્છાથી ગોઠવી દીધું છે, જેથી જીવન માતા વિના જન્મ ન લઈ શકે.
그것이 식물의 세계, 하늘을 나는 새의 세계든 들판에 뛰어다니는 야생동물의 세계든 물속에 있는 물고기의 세계든 어느 세계 속에서도 어머니가 없는 곳은 생명이 존재할 수 없습니다.
ભલે તે છોડની દુનિયામાં હોય, પક્ષીઓની દુનિયામાં હોય, જંગલી પ્રાણીઓની દુનિયામાં હોય કે માછલીની દુનિયામાં, માતા વગર જીવન અસ્તિત્વમાં નથી.
누가 그렇게 만드셨습니까?
કોણે તેને તે રીતે બનાવ્યું?
여러분이 만든 것 아니고 제가 만든 것 아닙니다.
આપણે તેને તે રીતે નથી બનાવ્યું, પરમેશ્વરે તેને તે રીતે બનાવ્યું છે.
우리 하나님께서 그렇게 만들어 놓으셨습니다. 인류에게 무엇을 알리기 위해서 하나님께서는 만물 속에 당신의 뜻을 이렇게 반영시켜 놓으셨는가 하는 것이죠.
પ્રશ્ન આ છે, પરમેશ્વરે માનવજાતિને બધી વસ્તુઓ દ્વારા શું જાણવા દીધું જે તેમની ઈચ્છાને પ્રતિબિંબિત કરે છે?
모든 생명은 참으로 짧고 또 한시적입니다.
દરેક જીવન ખરેખર નાનું છે, તેથી આપણે બધા સદા માટે જીવવાની આશા રાખીએ છીએ.
그래서 영생하기를 모두가 바랍니다. 그 영원한 생명의 세계로 나아가는 일에 있어서 하나님께서는 아버지 하나님뿐만 아니라 어머니 하나님의 존재도 계신다는 것을 성경을 통해서 우리 인류 인생들에게 알려주고 계시는 겁니다.
આપણને અનંત જીવનની દુનિયા તરફ જવા માટે પરમેશ્વરે બાઇબલના માધ્યમથી બધી માનવજાતિને બતાવ્યું કે માત્ર પિતા પરમેશ્વર જ નહીં, પણ માતા પરમેશ્વર પણ અસ્તિત્વમાં છે. આવો આપણે ઉત્પત્તિ અધ્યાય એક વચન છવ્વીસ પર એક નજર કરીએ.
창세기 일 장 이십육 절의 말씀 함께 보시겠습니다.
આવો આપણે ઉત્પત્તિ અધ્યાય એક વચન છવ્વીસમાં પરમેશ્વરના વચન જોઈએ.
네, 하나님 말씀 창세기 일 장 이십육 절의 가르침을 보시면 하나님이 가라사대 우리의 형상을 따라 우리의 모양대로 우리가 누구를 만들자고요?
અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે પરમેશ્વર કોને બનાવે છે? માણસને બનાવીએ.
사람을 만들고. 절대 한 분 하나님이 우리 인류 인생을 지은 게 아닙니다.
તે માત્ર એક પરમેશ્વર નથી જેમણે માનવજાતિને બનાવી છે.
여러분, 각 나라마다 성서공회가 다 있기 때문에 그 성서공회에서 공적으로 다 인정된 그 번역본들이 이와 같이 나오게 되는 것입니다.
બધા લોકો દરેક દેશમાં બાઇબલ સોસાયટીઓ હોવાથી તેથી સાર્વજનિક રૂપથી મંજૂર થયેલા અનુવાદોને પ્રકાશિત કરવામાં આવે છે.
원어 성경과 전부 일치되도록 번역이 다 되어 있는 것이죠.
બધું બાઇબલની મૂળ ભાષા સાથે મેળ ખાય છે. તે ત્યાં પણ આપણે કહે છે.
거기에도 우리라고 되어 있습니다. 스페인어 성경도 우리 한글 성경도
સ્પેનિશ બાઇબલ, કોરિયાઈ બાઇબલ અને મૂળ હિબ્રુ બાઇબલ પણ
히브리어 원어 성경도 모두가 다 이런 복수 형태로서 하나님이 가라사대 우리의 형상을 따라 우리의 모양대로 우리가 사람을 만들고.
બહુવચન રૂપનો ઉપયોગ કરે છે. ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ.
근데
તો પણ વિશ્વના ચર્ચ આગ્રહ કરે છે કે એક પરમેશ્વરે આપણને મનુષ્યને બનાવ્યા છે.
교회에서 한 분 하나님이 우리 인간을 창조했다.
જો કે આ વાક્ય આપણે બનાવીએથી આ સ્પષ્ટ છે કે આ માત્ર એક પરમેશ્વરને નથી દર્શાવતું.
그런데 우리가 만들자라고 표현된 이 성경을 보면 절대 한 분 하나님이 아니십니다.
જો પરમેશ્વર એક હોત તો તેમણે કહેવું જોઈતું હતું, હું મારા સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીશ.
이라면 나의 형상을 따라 나의 모양대로 내가 사람을 만든다 이렇게 표현해야 맞지 않습니까? 인류 인생을 창조한 하나님은 절대 한 분 하나님이
પરમેશ્વર જેમણે માનવજાતિને બનાવી છે તે માત્ર એક પરમેશ્વર નથી.
예, 그걸 부인해버리면 성경을 부인한 것과 같은 결과가 됩니다.
તેનો નકાર કરવો બાઇબલનો નકાર કરવા જેવું હશે. પછી તે આપણે તરીકે કેમ વ્યક્ત કરવામાં આવ્યું છે?
왜 우리라고 이렇게 표현했을까요?
તેનો જવાબ વચન સત્યાવીસમાં છે.
이십칠 절에 그 답이 있습니다.
આવો આપણે વચન સત્યાવીસ જોઈએ.
이십칠 절의 말씀 보시면 하나님이 자기 형상 곧 하나님의 형상대로 사람을 창조하시니 누구를 창조했다고요?
એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું. ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું. પરમેશ્વરે કોને ઉત્પન્ન કર્યા? તેણે તેઓને નર નારી ઉત્પન્ન કર્યા.
남자와 여자를 창조하셨더라 하고 했습니다.
જ્યારે પરમેશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને બનાવીએ, એક નર અને એક નારી ઉત્પન્ન કરવામાં આવ્યા.
우리의 형상대로 사람을 창조하자 하시고 창조된 사람이 남자가 하나 나왔고 여자가 하나 나왔습니다.
그럼 유일한 하나님 아니면 남성성을 지니신 하나님, 여성성을 지니신 하나님이 존재하시다는 것 아니겠습니까?
ત્યારે શું તેનો અર્થ આ નથી કે નર સ્વરૂપના પરમેશ્વર અને નારી સ્વરૂપના પરમેશ્વર છે?
예.
જો પરમેશ્વરની પાસે નર સ્વરૂપ અને નારી સ્વરૂપ ન હોત તો એક નર અને એક નારી કેવી રીતે બનાવવામાં આવી શકે છે?
왜냐하면 하나님 그런 형상이 없었다고 한다면 남자와 여자가 탄생될 수 있겠습니까?
મૂળ પરમેશ્વર બહુવચન સ્વરૂપમાં વર્ણન કરવામાં આવે છે, કેમ કે નર સ્વરૂપના પરમેશ્વર અને નારી સ્વરૂપના પરમેશ્વર છે.
본래 그 하나님, 남성성을 지니신 하나님과 여성성을 지니신 하나님이 존재했기 때문에 정확한 표현이죠. 그렇지 않습니까?
શું આ સાચું નથી?
예. 자, 그렇다면 남성성을 지니신 하나님을 일컬어서 아버지 하나님이라고 부르고 있습니다.
આ કારણે આપણે નર સ્વરૂપના પરમેશ્વરને પિતા પરમેશ્વર કહીએ છીએ.
그럼 여성성을 지니신 하나님에 대해서 당연히 우리가 어떻게 불러야 됩니까?
ત્યારે સ્વાભાવિક રૂપથી આપણે નારી સ્વરૂપના પરમેશ્વરને કેવી રીતે સંદર્ભિત કરવું જોઈએ? શું પિતા તે નથી જે આપણને જીવન આપે છે?
아버지라고 한다면 우리에게 생명을 주신 분 아니십니까?
માતા પણ તે છે જે આપણને જીવન આપે છે.
어머니도 우리에게 생명을 주신 분이죠. 예. 근데 생명의 과학에 대해서 많은 과학자들이 이 생명의 어떤 그 원천이 어디에서부터 비롯될까 하는 문제들을 연구했을 때 어머니의 미토콘드리아 디엔에이 유전자를 통해서 그 후손들에게 전달된다는 사실을 발견했다고 합니다.
જીવ વિજ્ઞાનમાં ઘણા વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું, જીવનનો સ્ત્રોત શું છે અને જીવન ક્યાંથી ઉત્પન્ન થાય છે. તેમણે જોયું કે તે માતાના માઇટોકોન્ડ્રિયલ ડીએનએ દ્વારા વંશજોને આપવામાં આવે છે.
아버지만 계셔가지고는 결단코 생명이 완성될 수 없다는 얘기죠.
તેનો અર્થ છે કે જીવન માત્ર પિતા સાથે પૂર્ણ નથી થઈ શકતું.
과학이 밝혀낸 놀라운 어떤 생명의 어떤 신비라고 볼 수 있겠습니다.
આ જીવનનું એક અદ્ભુત રહસ્ય છે જેને વિજ્ઞાને ખોલ્યું છે. જો કે આજે ઘણા ધર્મશાસ્ત્રી અને ઘણા ચર્ચ આગ્રહ કેમ કરે છે કે ફક્ત પિતા એક જ પરમેશ્વર છે?
근데 왜 오늘날까지 많은 신학자들이나 많은 교회에서 아버지 하나님만 존재한다라고 이렇게 표현할까? 모든 성경의 역사를 바라보면 성경에는 하나의 어떤 특징이 있다는 것을 발견할 수 있습니다.
જ્યારે આપણે બાઇબલના બધા ઇતિહાસ પર નજર કરીએ છીએ તો આપણે એક વિશેષતા શોધી શકીએ છીએ,
이 모든 것이 다 남성 우월주의적인 구약의 그 역사적인 흐름과 또 신약에 와서도 예수 시대도 마찬가지였습니다.
પુરુષ અરાજકતા. આ જૂના કરારના સમયમાં અને નવા કરારમાં ઈસુના સમયમાં પણ સાચું હતું.
오늘날에 와서 많은 사람들이 페미니즘 운동 같은 것을 하고 있지 않습니까?
શું આ દિવસોમાં ઘણા લોકો નારીવાદ જેવી ચળવળોમાં સામેલ નથી?
그리고 제가 다녀온 페루에도 여자 대통령이 미국도 이번에 또 대선에 여자 대통령 후보가 지금 나와 있지 않습니까?
આ ઉપરાંત પેરુ, જ્યાં મેં મુલાકાત લીધી હતી, ત્યાં એક મહિલા રાષ્ટ્રપતિ છે. અમેરિકામાં શું એક સ્ત્રી રાષ્ટ્રપતિ પદની ઉમેદવાર નથી?
전 세계를 바라보면 굉장히 참 과거에 비해서 여성의 어떤 그 약진이 대단하다는 것을 우리가 발견해 볼 수 있습니다.
જ્યારે આપણે વિશ્વભરમાં જોઈએ છીએ તો ભૂતકાળની સરખામણીમાં સ્ત્રીઓએ ઘણી પ્રગતિ કરી છે.
이런 모든 어떤 내용들도 이 성경의 가르침과 무관하지가 않습니다.
તેઓ બાઇબલની શિક્ષાઓથી અસંબંધિત નથી.
이제껏 여성은 남성의 예속된 하나의 부속 인물로서 생각을 했습니다.
અત્યાર સુધી સ્ત્રીઓને પુરુષોની સરખામણીમાં નીચી આકૃતિ માનવામાં આવતી હતી.
이러다 보니까 구약의 모든 사람의 어떤 수요를 이렇게 계산할 때도 여성은 항상 숫자에서 제외됩니다.
પરિણામ સ્વરૂપ જૂના કરારમાં લોકોની સંખ્યાની ગણતરી કરતી વખતે સ્ત્રીઓને બાકાત રાખવામાં આવી હતી.
예를 들어서 과거에 우리 한국 사회에서도 대문에 명패가 붙어 있는 아버지 이름만 딱 붙어 있지 거기에는 어머니 이름 안 들어갑니다.
આવો હું તમને એક ઉદાહરણ આપું. ભૂતકાળમાં કોરિયામાં મુખ્ય દરવાજા પરની નેમપ્લેટ્સ પર માત્ર પિતાનું નામ પ્રદર્શિત થતું હતું, જેમાં ક્યારેય માતાનું નામ ન હતું.
여성의 존재는 남성의 어떤 예속된 어떤 존재로서 그런 어떤 관념과 사상을 가졌기 때문이죠.
એવા વિચારો હતા કે સ્ત્રી પુરુષોથી નીચે છે.
그래서 그 사람들은 아버지 하나님이라고 부르면서 어머니 하나님의 어떤 존재가 존재한다는 사실을 인정하지 못하고 믿지 못하고 있습니다.
ભલે લોકો પરમેશ્વરને પિતા કહે છે, પરંતુ તેઓ માતા પરમેશ્વરને સ્વીકાર કરવામાં અને વિશ્વાસ કરવામાં નિષ્ફળ થાય છે.
하나님 외에 우리에게 생명을 부여할 수 있는 그러한 존재가 있습니까?
શું પરમેશ્વર સિવાય કોઈ છે જે આપણને જીવન આપી શકે છે?
없습니다.
ના, બીજું કોઈ નથી.
근데 보니까 남성성을 지니신 창조주와 여성성을 지니신 창조주가 함께 계셨기 때문에 우리가 우리의 형상을 따라 우리가 사람을 만들자, 그렇게 성경은 기록했던 것입니다.
નર સ્વરૂપના નિર્માતા અને નારી સ્વરૂપના નિર્માતા હોવાથી તેથી બાઇબલમાં નોંધ કરવામાં આવ્યું છે, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ.
어머니 하나님의 존재가 없었던 것이 아니고 아예 그들의 어떤 그 사회적인 관습에서 지워내버린 것입니다.
એવું નથી કે માતા પરમેશ્વરનું અસ્તિત્વ ન હતું, તે તેમના સામાજિક રીત રિવાજોથી ભૂંસી નાખવામાં આવી હતી. ત્યારે માનવજાતિ માટે માતા પરમેશ્વરના અસ્તિત્વની ઘોષણા ક્યારે કરવામાં આવશે?
그렇다면 어머니 하나님의 그 존재는 언제 어느 시점에 인류에게 선포되고 알려지게 될 것인가? 우리 요한계시록 십구 장을 통해서 한번 확인해 보도록 합시다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય ઓગણીસ દ્વારા તેની ખાતરી કરીએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય ઓગણીસ વચન છ પર એક નજર કરીએ.
요한계시록 십구 장 육 절의 말씀 함께 보겠습니다.
અધ્યાય ઓગણીસ વચન છ, મોટા જનસમૂહના જેવી તથા ઘણા પાણીના પ્રવાહ જેવી તથા ભારે ગર્જનાઓના જેવી વાણીને એમ બોલતી મેં સાંભળી, હાલેલુયા, કેમ કે હવે સર્વશક્તિમાન પ્રભુ આપણા ઈશ્વર રાજ કરે છે.
십구 장 육 절의 말씀 보시면 또 내가 들으니 크다란 무리의 음성도 같고 많은 물소리도 같고 큰 말씀도 같아서 가로되 할렐루야, 주 우리 하나님 곧 전능하신 이가 통치하시도다.
આપણે આનંદ કરીએ તથા બહુ હર્ષ પામીએ અને તેમને મહિમા આપીએ, કેમ કે હલવાનના લગ્નનો દિવસ આવ્યો છે.
우리가 즐거워하고 크게 기뻐하여 그에게 영광을 돌리세. 어린 양의 혼인 기약이 이르렀고. 어린 양은 누구를 뜻합니까?
હલવાન કોને દર્શાવે છે? હલવાન ઈશુને દર્શાવે છે.
예수님을 뜻하죠.
શું ઈશુ જ્યારે આ પૃથ્વી પર આવ્યા ત્યારે તેમણે લગ્ન કર્યા હતા?
예수님께서 이 땅에 오셔서 혼인을 하셨습니까?
જો કે અહીંયા પરમેશ્વર પ્રેરિત યોહાનને આપેલા સાક્ષાત્કાર દ્વારા માનવજાતિને પ્રગટ કરે છે, હલવાન ઈશુ ખ્રિસ્તના લગ્નનો દિવસ આવ્યો છે.
근데 여기에는 사도 요한의 계시를 통해서 하나님께서 인류에게 알려주시기를 어린 양이신 예수 그리스도께서 혼인 기약이 이르렀고 누가 예비를 했다고요?
અને કોણે પોતાને તૈયાર કરી છે? આ લખ્યું છે, તેમની કન્યાએ પોતાને તૈયાર કરી છે.
그 아내가 예비를 했더라 하고 이렇게 표현하고 있습니다. 창세기에 아버지 하나님, 어머니 하나님께서 결국 요한계시록 십구 장에 사도 요한의 계시 속에서 어린 양의 혼인 기약이 이르렀고 그 아내가 예비되었으니 그에게 허락하사 빛나고 깨끗한 세마포를 입게 하셨으니 이 세마포는 성도들의 옳은 행실이로다 하더라 하고 있습니다.
ઉત્પત્તિમાં પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર પ્રકટીકરણ અધ્યાય ઓગણીસ દ્વારા પ્રગટ કરવામાં આવ્યા છે, કેમ કે હલવાના લગ્નનો દિવસ આવ્યો છે અને તેમની કન્યાએ પોતાને તૈયાર કરી છે. તેને તેજસ્વી, સ્વચ્છ તથા બારીક શણનું વસ્ત્ર પહેરવા દીધું છે. તે બારીક શણનું વસ્ત્ર સંતોના ન્યાયી કૃત્યો રૂપ છે.
요한복음 일 장 이십구 절의 말씀을 보면 세상 죄를 지고 가는 하나님의 어린 양을 보라 하고 침례 요한이 예수님을 하나님의 어린 양이라고 이렇게 말하지 않았습니까?
યોહાન અધ્યાય એક વચન ઓગણત્રીસમાં શું યોહાન બાપ્તિસ્તે ઈશુને આ કહેતા પરમેશ્વરનું હલવાન નથી કહ્યા? જુઓ, ઈશ્વરનું હલવાન જે જગતનું પાપ દૂર કરે છે.
그 어린 양 되신 예수 그리스도께 그 아내가 존재한다라고 이렇게 분명히 알려주고 있습니다.
આ સ્પષ્ટ છે કે હલવાન ઈશુ ખ્રિસ્તની પત્ની અસ્તિત્વમાં છે.
이 아내에 대해서 사도 요한은 굉장히 참 궁금했습니다.
પ્રેરિત યોહાન હલવાનની આ પત્ની વિશે ખૂબ ઉત્સુક હતો.
이십일 장으로 넘어갑시다.
આવો આપણે અધ્યાય એકવીસ પર જઈએ.
요한계시록 이십일 장입니다.
પ્રકટીકરણ અધ્યાય એકવીસ.
구 절의 말씀 보시면 일곱 대접을 가지고 마지막 일곱 재앙을 담은 일곱 천사 중 하나가 나와 내게 말하여 가로되 이리 오라, 내가 신부 곧 어린 양의 아내를 네게 보일 것이다 하고 했습니다.
આવો આપણે વચન નવ જોઈએ. પછી જે સાત દૂતોની પાસે છેલ્લા સાત અનર્થોથી ભરેલા સાત પ્યાલા હતા, તેઓમાંના એકે મારી પાસે આવીને મને કહ્યું, અહીં આવ અને કન્યા હલવાનની પત્ની છે તેને હું તને બતાવીશ. જ્યારે સ્વર્ગદૂતે કહ્યું કે હું તને હલવાન અને તેની પત્ની બતાવીશ, તો યોહાન ખૂબ ખુશ થયો.
어린 양과 어린 양의 아내에 대해서 보여주겠다고 하니까 요한은 굉장히 기뻤습니다.
આવો આપણે વચન દસ સાથે ચાલુ રહીએ. એમ કહીને તે મને આત્મામાં એક મોટા ઊંચા પહાડ પર લઈ ગયો અને મને તેણે તેને શું બતાવ્યું?
계속해서 칠 절의 말씀 보시면 성령으로 나를 데리고 크고 높은 산으로 올라 하나님께로부터 하늘에서 내려오는 뭘 보여주었다고요?
ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતું પવિત્ર નગર યરૂશલેમ બતાવ્યું.
자, 어린 양과 어린 양의 아내를 보여주겠다 하고는 뭘 보여주었다고 했습니까?
સ્વર્ગદૂતે કહ્યું, હું તને હલવાન અને તેની પત્ની બતાવીશ. અને તેણે યોહાનને શું બતાવ્યું? તેણે તેને પવિત્ર નગર યરૂશલેમ બતાવ્યું.
예루살렘 성을 보여주었더라 했습니다. 성경은 전부 짝된 말씀이 있습니다.
બાઇબલના બધા વચનોના જોડકા વચનો છે.
이 짝된 말씀을 올바르게 정리하지 못하면 하나님의 참된 뜻을 우리가 밝혀낼 수가 없지요.
જો આપણે જોડકા વચનોને સાચી રીતે નથી જોડતા, તો આપણે પરમેશ્વરની ઈચ્છાને ખોલી શકતા નથી.
그럼 여기서 말하는 이 예루살렘은 누구를 뜻하는지 짝된 말씀을 한번 보도록 합시다.
હવે આવો આપણે જોડકા વચનોની તપાસ કરીને જોઈએ કે યરૂશલેમ કોને દર્શાવે છે.
갈라디아서 사 장.
ગલાતીઓ અધ્યાય ચાર. ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસમાં આ લખ્યું છે, પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે.
갈라디아 사 장 이십육 절의 말씀 보시면 오직 위에 있는 예루살렘은 자유자니 곧 누구시라고요?
તે કોણ છે? તે આપણી માતા છે.
결국 어린 양은 영적으로 바라보면 우리 아버지를 의미하고 어린 양의 그 아내는 우리 어머니를 뜻하고 있습니다.
આત્મિક દ્રષ્ટિકોણથી હલવાન આપણા પિતાને દર્શાવે છે અને તેમની પત્ની આપણી માતાને દર્શાવે છે.
성경에 여러분 어머니 글자 있습니까?
બધા લોકો, શું બાઇબલમાં માતા શબ્દ છે કે નહીં?
없습니까?
બાઇબલમાં સ્પષ્ટ રૂપથી કહેવામાં આવ્યું હોવા છતાં આ સત્યને હજારો વર્ષોથી દબાવી દેવામાં આવ્યું છે અને આ મૂર્ખતાપૂર્ણ દાવો કે પરમેશ્વર માત્ર એક છે આજ દિન સુધી પ્રસારિત થતો આવ્યો છે.
성경에 분명히 있는데도 불구하고 수천 년 동안 이러한 모든 내용들이 그냥 묻혀진 바 되었고 오직 하나님은 한 분이시다 라고 하는 이와 같은 그 어리석은 주장 속에서 오늘날까지 내려오게 된 것입니다. 그러나 이 어머니 하나님으로 말미암지 않는다고 한다면 전 세계 모든 교회가 생명의 교회로 절대 결단코 변화될 수가 없습니다.
જોકે માતા પરમેશ્વર પર વિશ્વાસ કર્યા વિના કોઈ પણ ચર્ચ પાસે અનંત જીવનનું વચન નથી હોઈ શકતું. આપણી પાસે ચોક્કસપણે પિતા પરમેશ્વર છે, પણ આપણી પાસે બીજું કોણ પણ છે?
우리에게 틀림없이 아버지 하나님도 존재하지만 누구도요?
માતા પરમેશ્વર પણ અસ્તિત્વમાં હોવાથી તેથી આપણે એક એવું ચર્ચ શોધવાની જરૂર છે જે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર બંને પર સાચા વિશ્વાસનો અભ્યાસ કરે છે.
어머니 하나님도 존재하기 때문에 아버지 하나님에 대한 신앙과 어머니 하나님에 대한 신앙을 올바로 하는 그 교회를 우리가 찾아야 되겠습니다. 예, 요한계시록 이십이 장으로 한번 넘어가 보도록 합시다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસ પર જઈએ. આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તર પર એક નજર કરીએ.
계시록 이십이 장 십칠 절의 말씀.
આત્મા તથા કન્યા બંને કહે છે.
성령과 신부가 말씀하시기를, 좀 전에 계시록 십구 장과 이십일 장에서는 어린 양과 어린 양의 아내, 어린 양과 신부 이렇게 표현되었던 대목이 계시록 이십이 장 십칠 절에는 성령과 신부라는 내용으로서 표현되어 있습니다.
આ ભાગ, જેનું વર્ણન પ્રકટીકરણ અધ્યાય ઓગણીસ અને અધ્યાય એકવીસમાં હલવાન અને તેની પત્ની અને હલવાન અને તેની કન્યા તરીકે કરવામાં આવ્યું હતું, પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તરમાં આત્મા તથા કન્યા તરીકે કરવામાં આવ્યું છે. આત્મા ત્રિએકના ભાગરૂપે પિતા પરમેશ્વરને દર્શાવે છે.
성령은 삼위일체로 아버지 하나님을 뜻하고 신부는 당연히 두말할 필요도 없이 어머니 하나님이십니다.
આ કહેવાની જરૂર નથી કે કન્યા માતા પરમેશ્વર છે.
아버지 하나님과 어머니 하나님께서 말씀하시기를 오라 하시는 자다 듣는 자도 오라 할 것이요 목마른 자도 올 것이요 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 하고 있습니다.
પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
구원의 그날이 임박할 때 성령과 신부께서 전부 아버지 하나님, 어머니 하나님 찾아서 돌아오라고
જ્યારે ઉદ્ધારનો દિવસ નજીક આવશે ત્યારે આત્મા અને કન્યા દરેકને પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરની પાસે બોલાવવા માટે સંદેશવાહક, પ્રચારક અને પ્રબોધકોને મોકલશે.
보갈꾼들을 보내시고 또 전도자들을 보내시고 선지자들을 보내시고 이렇게 해서 전 세계를 생명의 세계로 인도하기 위해서 아버지 하나님, 어머니 하나님께서 인간들을 지금 찾고 계시고 부르고 계시는 가운데 있습니다.
આ રીતે જીવનની દુનિયામાં દરેકનું નેતૃત્વ કરવા માટે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર માનવજાતિને શોધી રહ્યા છે અને બોલાવી રહ્યા છે.
그렇다면 아버지 하나님, 어머니 하나님에 대해서 예수님께서도 이천 년 전 이 땅에 오셔서 가르쳐 주신 마태복음 육 장 열어보도록 하겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય છ પર જઈએ, જ્યાં ઈસુએ આપણને જ્યારે તે બે હજાર વર્ષ પહેલાં આવ્યા હતા, પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર વિશે શીખવ્યું હતું.
우리 하늘의 이치나 이 땅의 이치가 실물과 그림자의 어떤 관계에 놓여 있다라고 히브리서 팔 장 오 절에 설명되어 있지 않습니까?
શું હિબ્રુ અધ્યાય આઠ વચન પાંચમાં આ નથી સમજાવવામાં આવ્યું કે આકાશ અને પૃથ્વીના સિદ્ધાંતો વાસ્તવિકતા અને પડછાયાના સંબંધમાં મૂકવામાં આવ્યા છે?
예, 우리 마태복음 육 장 팔 절의 말씀 보겠습니다.
આવો આપણે માથ્થી અધ્યાય છ વચન આઠ પર જઈએ. એ માટે તમે તેઓના જેવા ન થાઓ, કેમ કે જેની તમને અગત્ય છે તે તેની પાસે માંગ્યા અગાઉ તમારા પિતા એટલે કે પરમેશ્વર જાણે છે.
그러므로 저희를 본받지 말라. 구하기 전에 너희에게 있어야 할 것을 하나님 뭐라고 했습니까? 너희 아버지께서 아시느니라 했습니다.
ઈસુએ આપણને શીખવ્યું કે પરમેશ્વર આપણા પિતા છે.
하나님을 우리의 아버지라고 예수님께서 가르침을 주셨습니다. 구 절입니다.
વચન નવ, માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો.
그러므로 너희는 이렇게 기도하라. 하늘에 계신 누구라고요?
આપણે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? ઓ આકાશમાંના અમારા પિતા, તમારું નામ પવિત્ર મનાવો.
우리 아버지여, 이름이 거룩히 여김을 받으시오며 하며 우리가 잘 아는 주기도문을 이와 같이 알려주셨습니다.
આ રીતે તેમણે આપણને પ્રભુની પ્રાર્થના શીખવી. ત્યારે શું સ્વર્ગમાં માત્ર પિતા છે?
하늘에 아버지만 계시느냐?
જેમ આપણે ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસમાં જોયું, પણ ઉપરનું યરૂશાલેમ સ્વતંત્ર છે અને તે કોણ છે?
좀 전에 우리 갈라디아 사 장 이십육 절을 보니까 위에 있는 예루살렘은 자유자니 누구라고요? 우리 어머니.
તે આપણી માતા છે.
그 위라고 하는 것은 하늘을 뜻합니다.
ઉપર સ્વર્ગને દર્શાવે છે. ઓ આકાશમાંના અમારા પિતા, ઓ આકાશમાંની અમારી માતા.
하늘에 계신 아버지, 하늘에 계신 어머니.
આપણે ખાતરી કરી શકીએ છીએ કે આપણી આત્માઓમાં પિતા પરમેશ્વર છે અને માતા પરમેશ્વર છે.
이래서 우리 모든 영에도 영혼에 아버지 하나님이 계시고 어머니 하나님이 계신다는 것을 이미 예수님의 주기도문 속에서도 발견할 수가 있고, 요한계시록에서 사도 요한의 계시 속에서도 발견할 수 있고, 창세기 일 장에서도 발견할 수 있고, 갈라디아 사 장에서도 발견할 수 있는 대목들입니다.
આ સત્ય આખી બાઇબલમાં જોવા મળે છે. પ્રભુની પ્રાર્થનામાં, પ્રેરિત યોહનને આપેલા પ્રકટીકરણમાં, ઉત્પત્તિની પુસ્તક અધ્યાય એક અને ગલાતીઓને પત્ર અધ્યાય ચારમાં.
여러분, 아버지가 계신다는 이 의미는 누가 있다는 뜻이 되겠습니까?
બધા લોકો, પિતાના અસ્તિત્વનો અર્થ શું છે? તેનો અર્થ છે કે સંતાનો અસ્તિત્વમાં છે.
자녀가 있다는 의미지요.
જો તમારી પાસે સંતાન નથી તો શું તમે સો વર્ષના હોવા પર પણ પિતા બની શકો છો?
자식이 없으면 나이가 백 살 돼도 아버지가 될 수 있나요? 없거든요.
ના.
하나님께서 아버지로 이렇게 불리우시려면 하나님의 자녀들이 분명히 있어야 되겠죠.
પરમેશ્વરને પિતા કહેવા માટે તેમની સંતાન હોવી જોઈએ.
지상의 우리 가정에도 보면 가정에 아버지가 있고 자녀들이 있는 것처럼 영적으로도 아버지가 있고 자녀가 분명히 있습니다.
જે રીતે સાંસારિક પરિવારોમાં પિતા અને સંતાન હોય છે, તેવી જ રીતે આત્મિક પરિવારમાં પિતા અને સંતાન ચોક્કસ છે. એટલે સાંસારિક વસ્તુઓ સ્વર્ગીય વસ્તુઓની પ્રતિમા તથા પ્રતિછાયા છે.
그래서 하늘의 것의 모형과 그림자라고 했습니다.
આવો આપણે બે કરિંથીઓ અધ્યાય છ માં જઈને જોઈએ કે સ્વર્ગમાં આત્મિક સંતાન છે કે નહીં.
하늘에도 영적 자녀들이 있는지에 대해서 고린도후서 우리 육 장 한번 열어보도록 하겠습니다.
બે કરિંથીઓ અધ્યાય છ અધ્યાય છ વચન સત્તરમાં આ લખ્યું છે, માટે તમે તેઓમાંથી નીકળી આવો અને અલગ થાઓ એમ પ્રભુ કહે છે.
고린도후서 육 장 육 장 십사 절에 그러므로 주께서 말씀하시기를 너희는 저희 중에 나와 따로 있고 부정한 것을 만지지 말라.
મલિન વસ્તુઓને અડકો નહીં, એટલે હું તમારો અંગીકાર કરીશ અને તમારો પિતા થઈશ અને તમો તમે કોણ થશો?
내가 너희를 영접하여 너희에게 아버지가 되고 너희는 내게 뭐가 된다고요?
મારા દીકરા દીકરીઓ થશો. આ કોના વચન છે એમ સર્વશક્તિમાન પ્રભુ કહે છે.
자녀가 되리라. 누가 이런 말씀을 했습니까? 전능하신 주의 말씀이라 하셨느니라.
પરમેશ્વરે સ્વયં આપણને આ શિક્ષા આપી છે.
하나님께서 친히 이렇게 가르침을 주셨습니다. 하나님께서 우리를 나는 너희에게 아버지가 되고 너희는 내게 있어서 아들들과 딸들이 될 것이다.
પરમેશ્વરે આપણને સારી રીતે સમજાવ્યું, હું તમારો પિતા થઈશ અને તમે મારા દીકરા દીકરીઓ થશો. ત્યારે શું બાળકોનું અસ્તિત્વ એટલે નથી કેમ કે કોઈએ તેમને જીવન આપ્યું છે?
이렇게까지 설명을 해주셨는데, 그렇다면 자녀가 존재한다는 것은 자녀에게 누군가가 생명을 주었기 때문 아니겠습니까? 그 이 세상의 제도를 바라보게 되면 육의 모든 생명은 육의 어머니에 의해서 주어집니다.
જ્યારે આપણે સાંસારિક પ્રણાલીને જોઈએ છીએ તો શારીરિક જીવન શારીરિક માતાઓ દ્વારા આપવામાં આવે છે.
그렇다면 영의 영원한 생명도 어머니 없이 주어질 수 있을까요?
ત્યારે શું આત્મિક માતા વિના આત્મિક જીવન આપી શકાય છે?
결단코 없죠.
બિલકુલ નહીં. એટલે ગલાતીઓ અધ્યાય ચાર વચન છવ્વીસમાં લખ્યું છે,
그래서 갈라디아 사 장 이십육 절의 말씀 보시면
પણ ઉપરનું એટલે કે સ્વર્ગનું યરૂશલેમ સ્વતંત્ર છે.
오직 위에 있는, 위에 있다라고 하는 것은 하늘에 있는 예루살렘은 자유자니 곧 누구라고요?
તે કોણ છે? તે આપણી માતા છે.
우리 어머니라. 우리에게는 분명히 어머니가 계신다는 것을 성경을 통해서 하나님께서 분명하게 알려주셨습니다.
બાઇબલ દ્વારા પરમેશ્વરે આપણને સ્પષ્ટ રૂપથી પ્રગટ કર્યું કે આપણી પાસે આપણી માતા છે.
어머니가 안 계시면 아버지라는 단어 필요합니까?
જો માતા ન હોય તો શું પિતા શબ્દ જરૂરી હશે? આપણે માત્ર પરમેશ્વર કહી શકીએ છીએ.
그냥 하나님이라고 하면 됩니다. 어머니 하나님과 구분되기 위해서 주어진 명칭이라고 볼 수가 있습니다.
પિતા એક હોદ્દો છે જે માતા પરમેશ્વરથી અલગ કરવા માટે આપવામાં આવે છે.
예, 계속해서 한번 확인해 보겠습니다.
આવો આપણે ચાલુ રાખીએ. વચન અઠ્યાવીસ.
이십팔 절입니다.
હવે હે ભાઈઓ, આપણે ઈસાકની જેમ વચનના છોકરા છીએ, પણ તે વખતે જેમ દેહ પ્રમાણે જન્મેલાએ આત્મા પ્રમાણે જન્મેલાને સતાવ્યો તેમ હમણાં પણ છે.
형제들아, 너희는 이삭과 같이 약속의 자녀라. 그러나 때에 육체를 따라 난 자가 성령을 따라 난 자를 핍박한 것 같이 이제도 그러하도다. 그러나 성경이 무엇을 말하느뇨?
પણ પવિત્ર લેખ શું કહે છે?
계집종과 그 아들을 내어 쫓으라. 계집종의 아들이 자유하는 여자의 아들과 더불어 유업을 얻지 못하리라 하였느니라.
દાસીને તથા તેના પુત્રને કાઢી મૂક, કેમ કે દાસીના પુત્રને પરણેતરના પુત્રની સાથે વારસો મળશે નહીં.
그런즉 형제들아, 우리는 계집종의 자녀가 아니요 자유하는 누구의 자녀라고요?
માટે ભાઈઓ, આપણે દાસીના છોકરા નથી, પણ આપણે કોના છોકરા છીએ?
자유하는 여자의 자녀니라고 했는데 이십육 절에 보니까 위에 있는 예루살렘은 자유자니 우리 어머니를 의미한다라고 이렇게 말씀을 주셨고, 이십팔 절에도 우리는 계집종의 자녀가 아니요 자유하는 여자의 자녀니라.
પરણેતરના છીએ. વચન છવ્વીસ કહે છે, પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. અને વચન એકત્રીસ કહે છે, આપણે દાસીના છોકરા નથી, પણ પરણેતરના છીએ.
이래서 성경 그 원본에는 이천오백 회나 하나님에 대해서 단수명사를 쓰지 않고 엘로힘이라는 복수명사를 사용했습니다.
એટલે મૂળ બાઇબલ એક વચન સંજ્ઞાના બદલે લગભગ પચીસો વાર બહુવચન સંજ્ઞા એલોહિમનો ઉપયોગ કરે છે. બહુવચન શબ્દનો ઉપયોગ કરવાનું એક કારણ હતું.
복수명사를 사용하신 데는 이유가 있었기 때문에, 하나님이 몇 분이기 때문입니까?
કેટલા પરમેશ્વર છે? પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર બંને અસ્તિત્વમાં હોવાથી તેથી તેમને મૂળ બાઇબલમાં બહુવચન સંજ્ઞાઓ તરીકે લખવામાં આવ્યા છે.
아버지 하나님과 어머니 하나님이 존재하셨기 때문에 성경 원전에는 복수명사로 기록되어 있습니다. 엘로하는 엘, 이스라엘 할 때 엘이 단수명사입니다.
ઇઝરાયેલનો શબ્દ એલોહા અથવા શબ્દ એલ એક વચન સંજ્ઞાઓ છે.
그럼 단수명사가 있는데도 불구하고 복수로 하나님께서 표현하셨다는 것은 굉장히 중요한 의미가 있기 때문 아니겠습니까?
ભલે એક વચન સંજ્ઞાઓ છે, પણ પરમેશ્વરે બહુવચન રૂપનો ઉપયોગ કર્યો કેમ કે તેનો મહત્વપૂર્ણ અર્થ છે, ખરું ને?
예, 모든 교회가 바라보는 것처럼 하나님은 한 분 하나님을 가리키지 않습니다.
બધા ચર્ચ માને છે તેનાથી વિપરીત પરમેશ્વર પોતાને માત્ર એક પરમેશ્વર તરીકે નથી દર્શાવતા.
아직도 하나님에 대해서 아버지 하나님만을 알고 있는 모든 이웃의 사람들에게 어머니 하나님의 존재가 있다는 사실을 그들이 보는 성경을 가지고 알려주십시오.
કૃપયા બધા લોકોને જેઓ માત્ર પિતા પરમેશ્વર વિશે જાણે છે તેમના દ્વારા વાંચવામાં આવતી બાઇબલ દ્વારા માતા પરમેશ્વર વિશે શીખવો.
이웃 모든 사람들에게 더 나아가서 아직도 성경을 본다라고는 하면서 확연히 먼저 믿었던 사람들이 아버지 하나님만 존재한다고 했으니까 그냥 그런 지식을 본인이 말 것이 아니라 성경을 기준으로 해서 모든 신앙의 길을 바르게 또 가져갈 수 있도록 안내해 줄 수 있는 여러분들이 꼭 되시고, 인류가 어머니 하나님 안에서 모두가 연합하고 화합하고 사랑으로 또 하나 되며 생명의 어떤 세계를 구현해 나갈 수 있도록 모두가 또 노력해 주시길 부탁드리면서 말씀 이것으로 마치도록 하겠습니다.
કૃપયા તમારા પડોશીઓ સહિત બધા લોકોને જણાવો. ભલે તેઓ કહે છે મેં બાઇબલ વાંચ્યું છે, તેઓ માત્ર તે લોકોના ખોટા જ્ઞાનનો પ્રસાર કરે છે જે આગ્રહ કરે છે કે ફક્ત પિતા પરમેશ્વર છે. તેથી તમારે બાઇબલના આધારે વિશ્વાસના માર્ગ પર સાચી રીતે ચાલવા માટે દરેકનું માર્ગદર્શન કરવું જોઈએ. આશા કરતા કે તમે આ સુનિશ્ચિત કરવાનો પ્રયત્ન કરશો કે માનવજાતિ માતા પરમેશ્વરમાં પ્રેમ દ્વારા એક થાય, સુમેળ રાખે અને એકજૂટ થાય અને આ રીતે જીવનની દુનિયાને આગળ વધારે. હું આજના ઉપદેશને સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ આભાર.
감사합니다.